હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નાના એવા મિની બ્લોકમાં. આપણે આજે આવી ગયા છીએ વાડીએ અને એ પણ દૂધી ઉતારવા. દૂધી ઉતારવાની છે. આગળ જો આ છે એ તરબૂચ છે. જો મિત્રો, તમે વિડીયો પૂરો જોજો, તમને મજા આવશે અમારા નાના એવા મિની બ્લોકમાં. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. જો દૂધી છે, જો દૂધી તમને કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. આવી દૂધી થાય છે. આપણે જો કે આ કોઈ વેલા આપણે સોંપા નથી, એની ઓટોમેટિક જ થયા છે વાડીની બાજુમાં, તો આપણે હમણાં રહેવા દીધા છે એને. જો આવડી આવડી દૂધી થાય છે મિત્રો, મોટી મોટી. પછી તો ઘણી બધી મોટી મોટી દૂધી થાય છે. એમના વિડીયોમાં બન્યા રહેજો, તમને બધી દૂધી દેખાડવામાં આવશે. તો આ દૂધી કેવી છે? આપણે આમાં ક્યારેક ક્યારેક દવા છાંટી છે, બહુ દવા નથી છાંટી, તો પણ દૂધી સારી થાય છે. પણ દૂધીની એક ખાસિયત છે અને ઉપર આમ વેલામાં ચડાવવી પડે એટલે દૂધી બહુ સારી ઉતરે. આ દૂધી તો તમે જો કેવડી મોટી છે. હાલો, દૂધી નાથી આપણે તોડી લીધી. પછી આપણે જવાનું હતું શીબડા ઉતારવા. ઘણી બધી દૂધી હતી, ઘણી દૂધી તોડી અને પછી આપણે જવાનું છે શીબડા તોડવા. આ જો શીબડા છે, કાકડીનું કાકડી છે, કાકડીના વેલામાંથી તોડી લીધું આપણે. કાકડી પાકી ગઈ છે. સો મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા મિત્રો. આપણે હવે એમાં કાકડી જો ગોતવી છે, કાકડી સામે દેખાય છે પણ આપણને નથી દેખાય, ત્યાં જડી ગઈ. કાકડી પણ ઘણી બધી હતી, પાકી ગઈ હતી, આપણે ઉતારતા નતા એટલે વરસાદના લીધે કાકડી પાકી ગઈ છે. હું અને દર્શન બી કાકડી ઉતારવા માંડ્યા. પછી તો અમારા દર્શન કાકડી ઉતારે છે. પછી આવી ગયા ગુવાર ઉતારવા. આ છે ગામડાનું ખેડૂતનું જીવન. જો ઘરે બધી શાકભાજી થાય છે, બધી સબ્જી થાય છે અને બધું જ દેશી આપણે ઘરનું ખાઈએ છીએ. પછી આપણે આવી ગયા ભીંડામાં, ભીંડો ઉતાર્યો. ગામડાનું જીવન જ કંઈક અલગ હોય છે મિત્રો, અને એ પણ ખેડૂતનું જીવન બહુ જ અલગ હોય છે. એ જિંદગી જીવવાની બહુ જ મજા આવે છે. આપણે રીંગણીમાં રીંગણા ગોત્યા પણ રીંગણા હતા નહીં, ઘણા બધા રીંગણા ગોત્યા. પછી અમે બધું જ બકાલું લઈને આવી ગયા, હું અને દર્શન. જો તમને કેવું લાગ્યું બકાલું? આટલી દૂધી ઉતરી, એટલો કાકડી ઉતર્યો.